અમારા કરમનું અમે ભોગવ્યું હોય, અમારો પરભવનો પાપ પૂરો થવા આયો. એવી વેળા બની હોય, જાગો જાગો બાપની માતા એવું કે મારી વાજે ડોકું કાઢ્યું હોય. એવી કોઈ વેળા ના આવે, કોઈ સમો ના આવે, માય બે તને હંભારી તું મોડું કરો દેરા. મારા બાપની પૂજેલી મારા ઘરનું રજવાડું ન યજવાડું કરનારી, તારા જેવી દઈને ના મળી હોત તો ઘરનો તળિયો ના પગનો તળિયો બદલો તો ના હોત. મોનવીઓ દેવ જોડો માગતો આવડો તો દેવ જરૂર આલ્યા વનું રે નહીં. તમે મોનવી મારા દેવ જોડ રૂપિયા માગો, કાલ રૂપિયા ખોરે જા. તમે મારા જોડ ગાડી માગો, બંગલા માગો, દહ વર્ષ ગાડી બંગલો જૂનો થઈ જા. એ ચેહર સધી ન કીજીએ, આલો તો દૂધ બાજરી ન દીકરા આલજ, રાખે તો અમારી લાજ ન આબરૂ રાખજે માં. ઓ મારી હવા હો વેદ ભણનારી, મારા જબરા વિદવોન તેરા. એ જીન નોન પળમો ઘરની હરખઈ લાઈ હોય, ઇન જવોની હો બોલમણો હોય લ્યા. જવોની મો હરખઈ નાયા હોય ન ગઈડ પણ હો લમણો હોય, હમણો વાળસ હમણો વાળસ, બાપની માતા ઘરની વેળા વાળસ.
એ અમે આવો વર્તો કરીએ અને મારી પેઢીની પૂજેલી મારા ઘડીઓની તને હાથવી હોય, તને આસો ઘણો અમે લાડ કર્યો હોય તો મારી વાજેણનું મોડું ના કરજે માં. તરસતો તું હાસો મારા બાપની માતા તું કભો મેલતી ના કર. દુનિયો મોય મારું કોઈ રણી ઘડી તાહ નહીં માં. દાચેણો ના દેશમો કોંગરું દેશમો ખભે નોખી ખેસના પાઘડી વાળા વેશમો, અલ્યા ભુવા પણી કરવા જાતા ભુવો મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા. ભુવા આવતા હતા, માતા લાવતા હતા, ભુવા આવતા હતા, માતા લાવતા હતા.
મારું જે કામ કર્યું એ આજથી ફતેહના અન મારા દેવના વેણે વેણે હેડજુ.
આમ મારી મારી બસ તાર મારે આમ માં એ ખરું.
પણ જો ટકોર કરીને કહું છું કે ભૂમિની માતા મેં પાટીએ ખમા કેવડાઈ છે અને એ પાટીએ મારું હપાડું મોની બેહીજી છે, એના ભેગું ચોરાશી નું ખાતું છે ઈ જોણે, પણ તમારી ગવાડીએ મજા રાખશે.
આમ માં જય જી. બસ તાર એટલું હોય.
પણ લાખણેશીની વાતમાં તે જરા છોકરું દેવ કેમ ઉભા રહેજો.
હા માં,
રોણી તારા પિયરની માતા ખમા કહી રહી છું અને આજ હું હમરાજની માતા પળ લઈને આવી છું, તો મારા વંડોળા પોશીના દેવનું નાખું સુધારજો અન આ ગાયનો ઝઘડો મટાડજો,
ખમા માં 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 રેડી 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 બધું કરશે માં, કરશે જુદા છે માં,
ગાયનો ઝઘડો મટાડજો અને ગાયનો ઝઘડો મટશે તમારા કર્મનો પાર આવી જાય.
ખૂબ
પણ બાબર વેળા લઈને બોલતી છું, આ ગવાડીએ મારા ચેહરના રોમ ખમા કહેતા છે તો તમારું બેઠા ઉઠ્યાનો ભૂરા પરમણ રહે બાબુ ઈશ્વર રાખજી.
તકલીફ કોઈ પાર રાખ્યો ને માં. આશીર્વાદ માં.
અને તમારી ગવાડીએ હવાની હે રહે હું ભગત.
બસ બસ બસ
વાપર્યું નેટ છે
બસ માં એટલું રોય છે એટલા ગણમાં રાખજો માં.
બાબર વેળા લઈને તો કદાચ આહેડે લમીશું તો
બાપુ બાપુ
ઓ કરતા હરતા ભગવાન
આમ મારા બાપ,
પુણ્ય તમારી પાછલા મારા દેવલા લેખ મળ્યા.
આમ મારી મારી લેખ સિવાય કોઈ નહીં માં.
ભાઈ
ખાવ આખો બેલા
આ ભૂમિનું દેરું તમારા વાગડાલી રક્ષા કરશે, કોઈ દાડો કાળા કવેળો કોટો ભાગવાની દે.
મા મા એટલું જ હોય છે માં. એની શક્તિ થાય તો અમને બહુ સુખ કરે.
ઝોમેર કુવેરની માતા આઈ.
ખવા માં ખવા.